JUNAGADH ના માળીયા હાટીનાની સરકારી હોસ્પિટલમાં ત્રણ ડોક્ટર ઓન પેપર છે, જો કે હોસ્પિટલ હાલ એક ડોક્ટર જ ભરોસે ચાલી રહી હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. ડોક્ટરની અછતના કારણે સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા દર્દીઓ જે છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ માળીયા હાટીના તાલુકામાં અડસઠ ગામો આવેલા છે અને અહીં સરકારી હોસ્પિટલમાં સુવિધાઓના અભાવે અડસઠ ગામના લોકો નજીકમાં મેડિકલ સુવિધાઓથી વંચિત રહી જતા લોકો અને આગેવાનો લાલઘૂમ થયા છે અને જેથી આવનારા દિવસોમાં ભાજપના જ આગેવાનોને ઉપવાસમાં ઉતરવાનો વારો આવશે કે પછી આગેવાનોની રજૂઆતો સરકાર ધ્યાનમાં લેશે તે તો જોવું રહ્યું. જો એક ફેબ્રુઆરી સુધીમાં કાયમી ડોક્ટરની નિમણૂક નહીં થાય તો રોગી કલ્યાણ સમિતિના સભ્ય મહેન્દ્ર ગાંધીએ આમરણાથ ઉપવાસ પર ઉતરવાની તેમજ હોસ્પિટલના તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આપ જ્યારે અત્યારે ઊભીને જોઈ રહ્યા છો તે માળિયાહાટીનું કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે, જે અડસઠ ગામના તાલુકાનું મુખ્યમાં મુખ્ય તાલુકા મથક માળિયાહાટીના મુખે આ હોસ્પિટલ ઘણા સમયથી યોજાયેલ છે. અત્યારે ચાર મહિનાથી અહીંના દર્દીઓની જે પરેશાની છે તે આપણે સાંભળી શકાય, સમજી શકાય ને એવી છે, કારણ કે એક જ ડૉક્ટર ઉપર તે હોસ્પિટલમાં અસંખ્ય દર્દીઓ નિરાશ થઈને પાછા જાય સ્થિતિ છે. જ્યારે બહુ ફરિયાદ કરે ત્યારે ડેપ્યુટેશન ઉપર નિયુક્તિ કરે છે, એ પણ સાત આઠ દિવસે વયા જાય છે. એક વખત બતાવે એટલે બીજી વખત આવે તો બીજા ડૉક્ટર હોય છે, એટલે દર્દીની વાત સમજી ન કરી શકે. દર્દીને કંઈ સામાન્ય રીતે જે સામાન્ય પ્રશ્નો હોય, પ્રશ્ન પણ હલ થતો નથી. અને આ બાબતે માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ ઘણા પ્રયાસો કર્યા. એમાં એક ચુડાસમા બેન કરીને અહીં મૂક્યા હતા, પણ અહીંથી સંસદ સભ્ય કે જે કોઈએ ભલામણ કરી એટલે કુકસવાળા એની ડેપ્યુટેશનમાં મૂકી દીધા. બીજા ડૉક્ટર કરવટા હતા, એ વધુ અભ્યાસ અર્થે બહાર વયા ગયા. બેની હાજરી અહીં બતાવે છે, બેનો પગાર અહીં થાય છે, ખરેખર અહીં છે નહીં, એની સેવા નથી મળતી. ફક્ત એક ડૉક્ટર છે, વધારે બહુ કહેતા એક ડૉક્ટર માંગરોળના મૂક્યા, તેની જગ્યાએ જે શામળા સાહેબ રનિંગ હાજરી આપતા હતા એને છૂટા કરવામાં આવ્યા. એટલે સરકાર આ બાબતમાં કોઈ બાબતમાં ધ્યાન નથી આપતી, ધારાસભ્યની વાતને પણ ધ્યાન નથી આપતી, પ્રજાની વાતને ધ્યાન નથી આપતા. અને આ એક ડૉક્ટર ઉપર આવડી મોટી હોસ્પિટલ ન ચાલી શકે. પીએમના પ્રશ્નો હોય, ઇમરજન્સીના પ્રશ્નો હોય, ડિલિવરીના પ્રશ્નો હોય, આવા સમયે આવું થાય તો વ્યાજબી નથી. પ્રજા ઘણા આંદોલનના પ્રશ્નો રજૂ કરતી હતી. હવે આજે નક્કી કર્યું છે કે તારીખ પહેલી સુધીમાં તમામ જે ત્રણ ડૉક્ટરો અહીંયા એમબીબીએસ જોઈએ અને એક ડૉક્ટર વર્ગ એકના અધિક્ષક જોઈએ. ચાર ડૉક્ટર જગ્યાએ એક જ ડૉક્ટર છે, તો આ ત્રણ ડૉક્ટરોની બીજી જગ્યાઓ ખાલી નહીં ભરાય તો તારીખ એકના રોજથી મહારાણા પ્રતાપ ચોકમાં અણજણના ત્યાગ સાથે માળિયાના પ્રજાજનો બેસી છે જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી. અને તેની તમામ જવાબદારી આરોગ્ય ખાતાની રહેશે, કારણ કે ગાંધીનગર પણ અને ભાવનગર ડીઆરએમને પણ ભગવાનભાઈ ખૂબ અમારા રૂબરૂમાં પણ રજૂઆત કરી છે, છતાં પણ પેટનું પાણી હલતું નથી. અને આરોગ્ય ખાતાની આ જે કંઈ નીતિ છે એ માળિયાની પ્રજા સહન નહીં કરે. અને જ્યારે ઉપવાસ આંદોલન બહુ થશે, જ્યાં સુધી ન્યાય માગણી ન્યાય નહીં મળે ત્યાં સુધી રહેશે. અને એના માટે જે કાંઈ પરિસ્થિતિ નિર્માણ થશે તેની તમામ જવાબદારી આરોગ્ય ખાતાની રહેશે.